નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે કિસાન ક્રેડિટ કાર્ડ 3 લાખની લોન ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓને લાભ મળે તે માટે કેન્દ્રને દિશામાં કામ કરી રહ્યા છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમને ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલી G20 મિટિંગમાં આરબીઆઈ તેને ખાસ પાયલોટ પ્રોજેક્ટ પ્રદાન કર્યું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે લોકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક જ સમયમાં આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને 3 લાખ રૂપિયા સુધીની ગેરંટી ફી લોન મળે છે. આ રકમ પર સરકાર ખેડૂતો પાસેથી 4% વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડ સહયોગ શરૂ કરવામાં આવી રહ્યો છે. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિના યોજનાઓ માટે અરજી કરી શકે છે. આમાં તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર 18થી 75 વર્ષની વચ્ચે હોવી જોઈએ. બીજી બાજુ જો લોન ચૂકવણી વાત કરીએ તો સમયગાળો બેંકોના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે અધવચ્ચે 5 વર્ષ સુધી હોઈ શકે છે. તો વાત કરીએ કે 12,000 રૂપિયાની સહાય. ગુજરાત રાજ્ય ગરીબ પરિવારની દીકરીઓને કલ્યાણ કુંવરબાઈનું મામેરું યોજના ચાલે છે. લગ્ન કરેલી દીકરીઓને ડીબીટી દ્વારા સુધી એમના બેંક ખાતામાં સહાય ચૂકવાય છે. કુંવરબાઈનું મામેરું યોજનાને એસસી વર્ગની કન્યાઓને, ઓબીસી વર્ગની દીકરીઓને તથા આર્થિક રીતે નબળા પરિવારની દીકરીઓને લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. આ યોજનાના લાભાર્થી દીકરી દીઠ 12,000 રૂપિયાની જમા કરવામાં આવે છે. તારીખ 1/4/2021ની પહેલાં લગ્ન કરેલા હોય તેવા કન્યાને 10,000 રૂપિયાની સહાય. ગુજરાતની કન્યાઓએ તારીખ 1/4/2021 પછી લગ્ન કરેલા હોવા તેવી કન્યાઓને 12,000 રૂપિયાની સહાય યોજના. વાર્ષિક આવક મર્યાદા વધારો કરવામાં આવ્યો છે. હવે આવક મર્યાદાનું ધોરણ 6 લાખ સુધી નક્કી કરેલી હોય છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે રેશન કાર્ડ નવી જાહેરાત. ભૂપેન્દ્ર મુખ્યમંત્રીને હેઠળ રાજ્ય સરકારે જી સફળ નામની નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનું મુખ્ય ઉદ્દેશ્ય રાજ્યના અંત્યોદય પરિવારની આવકમાં વધારો કરીને આર્થિક રીતે સક્ષમ કરવાનો છે. આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લામાં 25 તાલુકા 50,000 અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારક પરિવારને લાભ આપશે. આજીવિકા નિર્માણમાં ભાગરૂપે પરિવારને આવક નવા સ્ત્રોત ઊભા કરવા માટે 80,000 રૂપિયા સુધીનું અનુદાન આપશે.
આગળ મહત્વની વાત કરીએ કે દેવા માફી અંગે મોટા સમાચાર. ખેડૂતોની આવક બમણી કરવા માટે આ વાસ્તવિક અલગ જ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યોમાં કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવી સ્વીકાર કર્યો હતો કે ગુજરાતના ખેડૂતોની આવક દ્રષ્ટિએ 11મા ક્રમે છે. ઉપરના ફોટા અને રાજ્યની આવક જોઈ શકાય છે કે ગુજરાતના ખેડૂતોની માસિક આવક 12,600, જ્યારે પંજાબ, હરિયાણા અને મેઘાલય ખેડૂતોની માસિક આવક 25,000 કરતાં વધારે હોય છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાના મુખ્ય કારણ ખેડૂતનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતો માટે સરેરાશ 2 લાખ રૂપિયાનું દેવું છે. ગુજરાત રાજ્યના ખેડૂતોને સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતોની આવક વધારો થઈ શકે છે. આ સિવાય ખેડૂતોના પાક પૂરતા ભાવ આપવા માટે ખેડૂતોની આવક સુધારો થઈ શકે છે. જ્યારે મિત્રો તેલંગાણા, તમિલનાડુ તેમજ અન્ય ઘણા બધા રાજ્યોના દેવા માફ કરવામાં આવે તો મિત્રો તમારે માટે આપણા ગુજરાત ખેડૂતોને પણ દેવાની ભારમાંથી મુક્તિ મળે તેવી જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને જરૂરથી બોક્સમાં જણાવજો. વધુ આગળ મહત્વની વાત કરીએ કે મહિલાઓને 21,000 રૂપિયાની સહાય. દેશની મહિલાઓને નરેન્દ્ર મોદી હરિયાણા પાનીપતની વીમા સખી યોજના શરૂ કરી રહી છે. એલઆઈસી વીમા સખી યોજના હેઠળ 10 પાસ અને 18થી 70 વર્ષની મહિલાઓને સામેલ કરવામાં આવે છે. આ મહિલાઓને વર્ષ સુધી સ્પેશિયલ ટ્રેનિંગ આપવામાં આવે છે અને શરૂઆત 3 વર્ષ સુધી એક ચોક્કસ વેતન મળશે. સમાજ કરવા માટે આપવામાં આવેલા વીમા સખી યોજના એલઆઈસી એજન્ટ રૂપે કામ કરશે. એટલું જ નહીં, ગ્રેજ્યુએશન કરેલી વીમા સખીઓને ભવિષ્યમાં એલઆઈસી સાથે ડેવલપમેન્ટ ઓફિસરના રૂપે કામ કરવા માટે આપવામાં આવશે. સૌથી અગત્યની વાત કરીએ કે 20મો હપ્તો ક્યારે આવશે? તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છો તો તમે તમારા ખાતામાં 20મો હપ્તો ક્યારે આવી શકે છે તે જણાવવાનું મહત્વપૂર્ણ છે. ભારત સરકારની આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 3 હપ્તા એટલે 2,000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોને બેંક ખાતામાં સીધી મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી 19મો હપ્તો જારી કરવામાં આવ્યો છે. છેલ્લો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ રિલીઝ થયો હતો. અગાઉ 18મો હપ્તો 5 ઓક્ટોબર 2024માં રોજ આવ્યો હતો. આ બે હપ્તાનો વચ્ચે લગભગ 4 મહિનાનું અંતર હતું. આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે 20મો હપ્તો જૂન 2025માં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો ફક્ત તે ખેડૂતોને જ આપવામાં આવે છે કે જેમણે કેવાયસી, જમીન રેકોર્ડ ચકાસણી, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક જ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે. તેમજ ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો જમા નથી થયો તેવા ખેડૂતોને 2 હપ્તા આપવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે તમામ વૃદ્ધોને મફતમાં સારવાર. આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડને લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગોના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેર કરી હતી કે દરમિયાન આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે અને આ દાવામાં કહેવામાં આવ્યું છે કે વૃદ્ધ લોકો પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્માન યોજનાને તમામ લોકોને 5 લાખ સુધીની સારવાર આપવામાં આવશે. સૌથી અગત્યની વાત કરીએ ગુજરાતના ખેડૂતો માટે કામની વાત છે. ગુજરાત માટે કેન્દ્ર સરકારે ટૂંક જ સમય મોટો નિર્ણય લઈ રહી છે. સરકારે 1 કરોડ ખેડૂતોના બેંક ખાતામાં પ્રોત્સાહન રકમ જમા કરાવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સરકારે તેમના ખેડૂતોના હિતમાં ઝડપથી કામ કરી રહ્યા છે. સરકારે ખેડૂતોની આવક કેવી રીતે વધારી શકે અને અધવત કેવી રીતે વધારવું તે સંપૂર્ણ કાળજી લઈ રહી છે. હવે ખેડૂતો માટે ટૂંક જ સમયમાં મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. કુદરતી ખેતી અપનાવનારા ખેડૂતોને પ્રોત્સાહન મળે તે માટે ખેડૂતોને સરકાર તરફથી પ્રતિ હેક્ટરે 15,000 રૂપિયાથી 20,000 રૂપિયાનું ચાર પ્રોત્સાહન મળી રહ્યું છે, જે સરકારે પેન્શન નેશનલ ફાર્મિંગ મિશન મંજૂરી આપી રહી છે. સીએનબીસી વાવાજ દ્વારા પ્રાપ્ત કરેલી અનુસાર 7.5 લાખ હેક્ટર જમીનની કુદરતી ખેતીની દાયરામાં આવશે. 2,500 કરોડની ખર્ચને મંજૂરી મળી શકે છે. લગભગ 1 કરોડ ખેડૂતોના તે લાભ મળી રહે છે. પ્રોત્સાહન રકમ સરકાર દ્વારા ખેડૂતોને બેંક ખાતામાં જમા કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. સરકાર રકમ ખેડૂતના સીધા લાભ ટ્રાન્સફર દ્વારા જ આપવામાં આવશે. 15,000 ગામોમાં આવશે તે નોંધણી ખેડૂતોને મહત્તમ લાભ કેવી રીતે મળી શકે તે અરજી સરકાર પર ધ્યાન આપે છે. ખેડૂતોની કલ્યાણ માટે પીએમ મોદીનું મૂળ મંત્ર જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન અને જય અનુસંધાન પર કેન્દ્રિત છે.
વધુ આગળ વાત કરીએ કે નમો લક્ષ્મી સહાય યોજના. આ યોજના દ્વારા શાળામાં અભ્યાસ કરતી કન્યાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો આર્થિક સહાય પૂરી પાડવામાં આવે છે. આ યોજના હેઠળ આર્થિક રીતે નબળા મધ્યમ વર્ગની વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ મળે. આ યોજના હેઠળ દર વર્ષે ધોરણ 9થી ધોરણ 12 સુધી વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ દ્વારા નાણાકીય સહાય આપવામાં આવશે. ધોરણ 9થી અને 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને 1 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. ધોરણ 11 અને 12ના ભણતી વિદ્યાર્થીઓને 15,000 શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. 9થી 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને 5,000ની શિષ્યવૃત્તિ મળે છે.
જેથી જે પણ વિદ્યાર્થીઓને 9થી 12 અભ્યાસ કરતી હોય તે આ યોજનાનો લાભ લેવા માંગતી હોય તો જરૂરી ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, વાલીઓનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબની વાર્ષિક આવકનો દાખલો, બર્થ સર્ટિફિકેટ, સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટો, આમ તમામ ડોક્યુમેન્ટની જરૂર પડશે. સૌથી અગત્યની વાત કરીએ ખેડૂતો માટે નવી યોજના. ભારત ખેડૂતો માટે ઘણી સરકારી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જે તેમને નાણાકીય મદદ, પાક સંરક્ષણ વીમો અને લોન માફી સુવિધાઓ પૂરી પાડે છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના આ યોજનામાં આપવામાં આવે છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના. આ યોજના હેઠળ જો પાકને કોઈપણ કારણોસર દુષ્કાળ, પૂર, જીવાતો, કુદરતી આફત નુકસાન થાય તો સરકાર વીમો હેઠળ નુકસાન ભરપાઈ કરે છે. કેસીસી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આ યોજના હેઠળ ખેડૂતોને ઓછામાં વ્યાજ દરે 4% લોન મળે છે. તેથી બીજી ખાતર અને વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજનાનો લાભ. આ યોજના હેઠળ ખેડૂતોને ટપક સિંચાઈ, છંટકાવ અને પાણીની વ્યવસ્થા માટે સબસિડી આપવામાં આવે છે. રાષ્ટ્રીય ગોકુલ મિશન કાયદામાં આ યોજના ગાય અને ભેંસની જાતિ સુધારવા માટે શરૂ કરવામાં આવી. આ દૂધ ઉત્પાદન વધારવા અને પશુપાલન આર્થિક લાભ આપવા મદદ કરે છે. છેલ્લે મહત્વની વાત કરીએ કે પાન કાર્ડને લઈને મોટું અપડેટ. કરદાતાઓને ઓળખ માટે જારી કરાયેલી પાન કાર્ડ હવે ક્યુઆર કોડ સાથે જારી કરવામાં આવશે, જેથી કરદાતાઓના ડિજિટલ અનુભવને વધારી શકાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટે સીસીએ પાન કાર્ડની પ્રોજેક્ટ શરૂ કરવામાં મંજૂરી આપી દીધી છે. સરકારે આ નિર્ણય ખેડૂત સરકારની એજન્સીઓને તમામ ડિજિટલ સિસ્ટમમાં મુખ્ય ઓળખ તરીકે પાન કાર્ડનો ઉપયોગ કરવાનો. સરકાર આ પ્રોજેક્ટ પર કુલ 1435 કરોડ રૂપિયાનો ખર્ચ કરશે.
Yeah.